સુરતના મિત દેસાઈએ અનોખી જ બુક લોન્ચ કરી છે. મિત દેસાઈ દ્વારા you plus AI નામની બુક લોન્ચ કરવામાં આવી છે. આ બુકને સોફ્ટવેર અને ટ્રેડિશનલ બંને રીતે કમ્બાઇન કરવામાં આવી છે. સુરતના મિત દેસાઈએ you plus AI નામની બુક લોન્ચ કરવામાં આવી છે. ભારતમાં સૌ પ્રથમ વખત આ પ્રકારની બુક લોન્ચ કરવામાં આવી છે. જો કોઈ વ્યક્તિને બુક વાંચવાની ઈચ્છા હોય અને તે કામમાં વ્યસ્ત હોય, તો તે જે તે ચેપ્ટરનો ક્યુઆર કોડ સ્કેન કરી બુકનો ઓડિયો સાંભળી શકે છે. આ બુકમાં એઆઈ છે શું અને આપણે એઆઈથી કેમ ડરવાની જરૂર નથી, તો એઆઈ બાબતે લોકો જે કહી રહ્યા છે એમાંથી કેટલી સાચી વાત છે, એઆઈનો યુઝ તમારા ડેલી વર્કમાં, બિઝનેસમાં અને જોબમાં કઈ રીતે કરી શકાય, આ તમામ બાબત બુકમાં આવરી લેવાઈ છે. મિત દેસાઈએ જણાવ્યું હતું કે અમે વિશ્વમાં પહેલીવાર અલગ રીતે બુક લોન્ચ કરી રહ્યા છીએ. ભારતમાં કોઈએ એઆઈ ઉપર બુક લખી નથી. આ માત્ર બુક લખી નથી, બુકને ટેકનોલોજી અને સોફ્ટવેર સાથે કનેક્ટ પણ કરી છે. ઘણીવાર વાંચવામાં કંટાળો આવે તો ચેપ્ટર પૂરું થયા પછી એક ક્યુઆર કોડ આવશે, જેને સ્કેન કરવાથી મલ્ટિપલ ભાષામાં તમને સાંભળવા મળશે. અમે દરેક ચેપ્ટરની અંદર આપણી સંસ્કૃતિ અને કલ્ચરને રાખ્યું છે.
આજે અમે વર્લ્ડમાં પહેલી વાર કંઈક અલગ રીતે બુક લોન્ચ કરી રહ્યા છે. ઇન્ડિયામાં કોઈ એઆઈ ઉપર બુક નથી લખી, આપણે પહેલી વાર બુક લખી છે. તો ખાલી બુક નથી લખી, આપણે બુકને એઆઈ સાથે, ટેકનોલોજી અને સોફ્ટવેર સાથે કનેક્ટ કરી છે. તો નોર્મલી પ્રોબ્લેમ શું થાય કે ભાઈ, આપણને વાંચવું કંટાળો આવે. તો અમે એવી રીતે સેટઅપ કર્યું છે કે એવરી ચેપ્ટર પૂરું થાય તો ચેપ્ટર પૂરું થયા પછી એક ક્યુઆર કોડ આવશે, એને તમે સ્કેન કરો તો મલ્ટિપલ લેંગ્વેજમાં તમને સાંભળવા મળે. કે તમે કારમાં જતા હોય, તમારી પાસે દસ મિનિટનો ટાઈમ છે, વાંચવાનો ટાઈમ નથી, તો તમે સાંભળી પણ શકો. અને એના કરતાં પણ મેઇન વસ્તુ છે કે અમે લોકોએ એવરી ચેપ્ટર ચાલુ થાય એના પહેલાં આપણા આપણી સંસ્કૃતિ કે આપણું જે બી કલ્ચર છે એને એના અંદર રાખ્યું છે. એ ચેપ્ટર જે કહેવા માગતું હોય એના સંસ્કૃતના શ્લોક અને એના આસપાસ જે બી આપણા દેવી દેવતા હોય એને સેટ કર્યા છે કે ભાઈ, for example, change is the only constant, તો કૃષ્ણ ભગવાન આવે, બરાબર? અને એઆઈ છે એ નવો ચેન્જ છે. તો એ રીતે કંઈક અલગ રીતે અમે બુક લખી છે. સો અત્યારે ત્રણ ભાષામાં છે. જરૂર પડશે તો એ કદાચ અમે પાસઠ ભાષા સુધી બહુ આસાનીથી બુકમાં કંઈ ચેન્જ કર્યા વગર અમે આપી શકશું.
આવો વિચાર ક્યાંથી આવ્યો?
આવો વિચાર અમે લોકો લોકોમાં હું જ્યારે નીકળ્યો કોમ્પ્યુટરમાંથી બહાર નીકળીને કે લોકોને સેશન્સ કરાવ્યા, મેં પચાસથી વધારે એઆઈના ટ્રેનિંગ સેશન્સ કરાવ્યા, તો ત્યારે એવું ખબર પડી કે લોકોને આની અવેરનેસ જ નથી. તો આપણે હું બધી જગ્યા પર નથી પહોંચી શકતો, તો મેક્સિમમ લોકો સુધી પહોંચવા માટે આપણે એવું શું કરી શકીએ? તો એવું વિચાર આવ્યો કે ભાઈ, બુક જે છે એ પહેલેથી લોકો વાંચે છે, પણ બુકની સાથે ઓડિયો આપે તો આપણો વિચાર બહુ બધા લોકો સુધી પહોંચે. તો એવી રીતે અત્યારે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી.